હાલો મિત્રો, કેમ છો? I hope મજામાં હશો. તો અમે આવ્યા છે સંગમ બાગ. આપણે આ જોઈ શકો કેટલું સુંદર મજાનું બાગ છે. તો સંગમ બાગમાં તમને આજ બતાડી દઉં જામનગરનું સંગમ બાગ. તો અહીંયા સંગમ બાગે તમને પણ આનંદ આવશે મિત્રો. કંઈક આવી રીતના છે. તો ચારેય ઓર ઓલી સાઈડ નાના બાળકો રમતા હોય અને એક કોર તડકો પણ આવે છે અહીંયા. કામ છે. તો જો મિત્રો, આવી રીતના છે સંગમ બાગ અને આખે આખું હું તમને બાગ બતાવી દઉં. કાં જવું છે તમારે? તો બે નહીં, આમાં હું એક આટો મારતો આવા. જો મિત્રો, કેટલા મોટા ઝાડ છે સંગમ બાગ.
હું ને ભાઈ ને મમ્મી સંગમ બાગ રસ્તામાં પહોંચી ગયા સંગમ થઈ ગયું.
તો હાલો, અમે તમને સંગમ બાગ દેખાડી દઈએ. તો હવે આ સાઈડ હું જાઉં, બેન ઓલી સાઈડ ગઈ. તો આ છે સંગમ બાગ મિત્રો. સુંદર મજાનું પવન અહીં આવે છે. તારે આમાં કઈ બેહવું હોય તો બે, કાં બેહવું હોય કાં બે. તો ઓલી સાઈડ ચિલ્ડ્રન્સનું છે મિત્રો, હું જાય એ સાઈડ ને ઓલી સાઈડ કેમેરો કરીને બતાડું. તો તમે કન્ટિન્યુ રહેજો, ફૂલ મોજ આવશે તમને સંગમ બાગમાં. જામનગર ને નજીક હશે એ તો બપોર પછી આવે છે. તો મેં કીધું તમને સંગમ બાગ બતાડી દઉં. તો ચાલો હવે બેક કેમેરો કરી ને પછી જ બતાવું. તો જો મિત્રો, આવી રીતના છે કંઈક સંગમ બાગ અને ઉપર આટલા મસ્ત ફૂલ આવ્યા છે કે જે તમને હું દેખાડવાની કોશિશ તો કરીશ, કદાચ તમને દેખાતા હોય તો. સંગમ બાગમાં એ વર્ષો જૂનું એક ઝાડ છે મિત્રો, એક જ છે જેમાં દુધિયા બહુ મસ્ત ફૂલ આવ્યા છે. અને આ એક ઝાડ જ છે મિત્રો અલગ અલગ અહીંયા. તો એ ઝાડને પણ આપણે કવર કરશું ને ત્યાં કોઈક વડીલો બેઠા છે, ફ્રી હશે તો આપણે આગળ હવે હું તમને બતાડું મિત્રો. તો આવું છે આપણું સંગમ બાગ. અને સંગમ બાગમાં અહીંયા જો આટલા વૃક્ષ ઝાડ અલગ અલગ છે મિત્રો, આ જોઈ શકો તમે. અને અલગ અલગ આ બધા ઝાડ સંગમ બાગમાં વર્ષોથી છે મિત્રો. તો કેટલો સુંદર નજારો આવે આપણે આ સંગમ બાગનો. તો તમે આ સંગમ બાગ જામનગરનો અલગ જોઈ શકો. આજે હું ત્યાં આવ્યો છું તો. અને આગળ જાશું આપણે સંગમ બાગમાં. તો આ સાઈડથી મિત્રો આ ફૂલ ફોટો લઈ લઈશું. અને આમ છે. અને હવે સંગમ બાગમાં આપણે આ સાઈડે પછી મિત્રો, તો બધા અત્યારે બપોર પછી આવતા હોય લોકો, ફ્રી પોતાનો ટાઈમ હોય ત્યારે, જેને જ્યાં ટાઈમ મળે ત્યારે મિત્રો સંગમ બાગમાં તમે આવી જાજો, તમને જ્યાં ટાઈમ મળે ત્યારે. જામનગરના હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. તો આવી રીતના છે કંઈક આપણું સંગમ બાગ. તો ચાલો હવે સંગમ બાગમાં ક્યાંક જગ્યાએ હું બેસું અને પછી ત્યાંથી તમારી સાથે વાત કરું. એક આખું પહેલાં તમને બતાડી દઉં મિત્રો, ને કેવું લાગે છે સંગમ બાગ તમને એ તમે મને જણાવજો. અને આ સાઈડ છે આખું આપણે. તો હવે બેક કેમેરો હું કરી પછી બતાડું. જો ઓલું ઝાડ આ સાઈડે છે મિત્રો, તો એ પણ હું તમને બતાડી દઉં. બહુ મસ્ત છે આ બધા ઝાડને સંગમ બાગમાં. ને આ ફૂલ છે મિત્રો આનું ઝાડ. તો જોઈ શકો મિત્રો સંગમ બાગ. એ મારી એક સાઈડ સનરાઈઝ આવે છે, તડકો. તો આખો ફૂલ રાઉન્ડ હું અહીંથી જ લઈશ, અંદરથી લઈ શકીએ આપણે. તો અહીંથી તમને સરખું બેટર દેખાશે મિત્રો. આવી રીતના છે કંઈક. ને મંદિરનો ફૂલ વિડીયો જોઈ લેજો તમે. અમે ડુંગરમાં ખોડિયારમાંનું મંદિર છે ત્યાં ગયા હતા. તો ત્યાંથી આવતી વખતે મેં કીધું સંગમ બાગ આપણે એક આંટો મારી લઈએ, મિત્રોને દેખાડી દઉં જામનગરનું. તો જોઈ શકો મિત્રો કેટલું સુંદર છે. અને તડકો પછી અત્યારે તો ચાલશે હવે.
અને અહીંથી કેટલાય જેમ કરતા હોય મિત્રો, જોઈ શકો તમે. અંધારું આવે છે. હવે હું ઓલી સાઈડ થી ઓલું કરી નાખીશ. ને આ બધા કસરત કરવાના અલગ અલગ છે મિત્રો. અહીંયા યોગા સવારે ને અત્યારે આવતા હોય તો હું કરીશ નહીં અત્યારે કસરત એક, કારણ કે ઓલમોસ્ટ ક્યારેક પછી સમય હશે ત્યારે. તો જોઈ શકો તમે, આ છે અલગ અલગ મિત્રો. આમ અહીંયા પગ રાખીને અલગ અલગ કસરત કરતા હોય. પછી આ પછી મિત્રો કે ઉપર આપણે અહીંયા હાથ રાખીને અહીંથી આમ થાય, તો મારો વિડીયો ઉતારશે કોણ, એટલે હું એમ બેસતો પણ નથી. તો આવી રીતના અલગ અલગ કસરત યોગા કરી શકીએ અહીંયા સુઈને. અને ઓલી સાઈડ પર છે મિત્રો અલગ અલગ આખું. ને ઝાડ એમાં ફૂલે જોઈ શકો ઉપર કેટલી જાતના આવ્યા છે આપણે. અહીંયા આ બધા મંડળીઓ જમીન બેસતા હોય, ફ્રી હોય તો આમ જોતા રહેજો તમે સંગમ બાગ. તો ઓલી સાઈડ કેમેરો બેક કરીને જોવો મિત્રો, આવી રીતના છે આપણું સંગમ બાગ જામનગરનું. અને અત્યારે તો આટલી પબ્લિક નથી મિત્રો અહીંયા, તો ચિલ્ડ્રન્સ ને એ બધા છે. ને આવી રીતે અલગ અલગ મિત્રો ઝૂલા અને અહીંયા છે સંગમ બાગમાં. અને ચિલ્ડ્રન્સને મજા આવે અહીંયા મિત્રો. ને વોકિંગ કરવા લોકો અહીંયા આવતા હોય. તો અહીંયા છે નાના ચિલ્ડ્રન્સોનું, એકો એક ચિલ્ડ્રન્સ અહીંયા મજા કરતા હોય. તો જો અહીંથી જ બતાડી દઉં, હું હવે આગળ જતો નથી. તો આ કેવી રીતે જાય છે નાનું એક છોકરું નાનું, અને કોઈ ઝૂલે ઝૂલે છે અહીંયા. તો આવી રીતના આપણે સંગમ બાગ છે ને એમાં ઝાડવા અને બહુ ઊંચા છે મિત્રો સંગમ બાગને. તો કન્ટિન્યુ રહેજો તમે. આપણે હવે ઓલી સાઈડ જઈએ અને આખું સંગમ બાગ હું તમને બતાડું મિત્રો. અહીંથી જવાય છે આખા સંગમ બાગમાં. અને આ આખા સંગમ બાગનો નજારો છે મિત્રો. ને આ મોટા મોટા ઝાડ છે.
તો આ આપણે સાધનાથી આગળ જે સંગમ બાગ પડે છે એ છે. તો હું મારી સાથે તમે અત્યારે સંગમ બાગ જોઈ રહ્યા છો અને બહુ સુંદર વાતાવરણ હોય અહીંયા મિત્રો. ને ઓલું મોટું ઝાડ છે મિત્રો, જોઈ શકો તમે સંગમ બાગમાં ચોરસ ચોરસ. ને અહીંયાથી વોકિંગ કરતા હોય ઘણા મિત્રો. ને ફૂલ રાઉન્ડ આપણે લેશું. મારી સાઈડ કેમેરો કરી નાખું હવે. હાલો મિત્રો, તો મા ખોડિયારના મંદિરેથી આવતા રહ્યા, બહુ આનંદ આવ્યો. વૈષ્ણો દેવીનું મંદિર હતું ત્યાં ગયા હતા, તો તમે દર્શન કરજો ને જોવો. મેં બખાઈને કાતરા આટલા તોડ્યા ને આ બખાઈને કાતરા છે મિત્રો, બહુ આનંદ આવ્યો. બેને એવી હતી. હજી મારે એક બીજી જગ્યાએ જવાનું છે અત્યારે તુરંત જ. આ જ સમયે મને ફોન આવ્યો હતો તો એક જગ્યાએ, તો એ વિડીયો જલ્દી આવશે તમારી રિક્વાયરમેન્ટ પ્રમાણે, તો જોઈ લેજો. અને
થાકી ગયા છે મિત્રો,
બેન ને મમ્મી ને બધાય હવે નાહીને પછી મારે અત્યારે જ નીકળવું પડશે, કામ છે તો.
નાવા જવું છે.
એ વિડીયો પણ હું તમને શેર કરીશ તમારી સાથે મિત્રો. તો આ વિડીયો જોઈને પછી એ વિડીયો તમે જરૂર જોજો. તો આજે જે જે મોજ કરી તમને કરાવી એ બદલ ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને બખાઈ.